ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, માતરમ, વંદે માતરમ. બોલો બોલો.
મોરબીમાં દસ કરોડના ખર્ચે તૈયાર થયેલ કમલમ જે છે તેનું ઉદ્ઘાટન કરવા માટે આ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને અ, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આવી રહ્યા છે. ત્યારે આની તાળમાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે ભાજપ દ્વારા. ત્યારે કેવી તૈયારી છે, શું કાંઈ કાર્યક્રમ છે, તેના વિશે પણ વાતચીત કરીશું.
અમિતભાઈ કચ્છમાંથી એ કાર્યક્રમ પૂરો કરી મોરબી પધારવાના છે અને બે વાગે, બે ને પચાસે હેલીપેડે ઉતરશે. ત્યાંથી સીધા કમલમ આવશે. કમલમની અંદર લોકાર્પણ કરી અને કમલમની વિઝિટ કરશે અને પછી સ્ટેજ પ્રોગ્રામ ઉપર આવશે. અહીંયા અત્યારે વિવિધ સમાજો, સાધુ સંતો અને સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પધારવાના છે. એનો કાર્યકર્તાનો એક અભિવાદન સમારંભ છે. દરેક સમાજો, સાધુ સંતો અધ્યક્ષશ્રીનું સન્માન કરશે અને પૂરેપૂરી લોકો સાથે, મોરબી સાથે વાર્તાલાપ કરશે અને સારી એવી પબ્લિક, કાર્યકર્તાઓ મોરબીના આવવાના છે. પબ્લિક એટલે પાર્ટીના કાર્યકર્તા, કારણ કે પાર્ટીનો જ કાર્યક્રમ છે. પાર્ટીના કાર્યકર્તામાં કાર્યકર્તા સાથેને અભિવાદન કરવાના છે અને કાર્યકર્તાઓને કાર્યકર્તાનું ઘડતર એટલે આપણું મંદિર કમલમ એ આપણા ભાઈ અમિતભાઈ શાહ સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબ ખુલ્લું મૂકવાના છે અને બધાને કાર્યકર્તાને સોંપવાના છે. નું પ્લાનિંગ જિલ્લા અધ્યક્ષ તરીકે ત્યારે મારી જવાબદારી હતી, ત્યારે આ પ્લોટિંગનું આપણે બે હજાર બાવીસની અંદર દસ્તાવેજ કરી, બે હજાર ત્રેવીસની અંદર આ કમલમ ચાલુ કર્યું બાંધકામનું અને સપ્ટેમ્બર બે હજાર પચીસે તૈયાર થયું અને પૂરેપૂરી કાર્યકર્તાને બેસવા માટેની સુવિધાઓ સાથે એમાં ભોજનાલય હોય કે પ્રમુખ અધ્યક્ષ ચેમ્બર હોય કે કાર્યાલય મંત્રી ચેમ્બર હોય અને ધારાભાઈ મહામંત્રીની ચેમ્બરો હોય અને કોન્ફરન્સ રૂમ હોય અને તમામ મોરચાની હોય. પછી ધારાસભ્ય, સંસદ સભ્યની પણ ચેમ્બરો અલગ આપી છે, લાઇબ્રેરી અલગ આપી છે, IT સેલની પણ એક ચેમ્બર આપી છે અને તમામ સુવિધાઓ સાથેનું આ એક કમલમ બન્યું છે. જ્યારે કાંઈ પણ મિટિંગ હોય ત્યારે ઓડિટોરિયમ છે, સાડા ત્રણસો કાર્યકર્તાને બેસી અને સારું એવું ઓડિટોરિયમ બનાવીને આપણે કાર્યકર્તાને સોંપવાના છે. કાંઈ નાના મોટા કામ હોય ત્યારે, કાર્યક્રમ હોય ત્યારે કાર્યકર્તા બધા સાથે રહીને આ કમલમની બેસીને અંદર અને પાર્ટીનું જિલ્લાની અંદર એક સારી રીતે કામ કરી શકે, આ હેતુથી અમે આ કમલમની નિર્માણ કર્યું છે.
અમિતભાઈ જે છે એ કેટલા વર્ષ પછી મોરબી પધાર્યા?